Mehsana taluka police station દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા બે માસમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છ લાખ બોતેર હજાર આઠસો ને એકવીસ રૂપિયાના તેત્રીસ મોબાઈલ ફોન ગુમ થયા હતા. નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ તેમજ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી બડવા દ્વારા તેત્રીસ ચોરી થયેલા આ મોબાઈલ તેમજ ખોવાયેલા મોબાઈલો શોધી અને અરજદારોને આપવામાં આવ્યા હતા અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ અરજદારોને જે મોબાઈલો છે તે સોંપવામાં આવ્યા હતા. mehsana તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત આ સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો અને તેમની આ કામગીરી જે છે તે જોવા મળી હતી.
આજે mehsana તાલુકા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે. mehsana તાલુકા પોલીસ સ્ટેશનમાં છેલ્લા થોડા સમયથી જે મોબાઈલ ફોનની ફરિયાદ આવેલી હોય કે કોઈ રજૂઆતો આવેલી છે, તો આ બાબતે ધ્યાને લઈ અને પીઆઈ શ્રી બડવા અને તેમની ટીમ, ડી સ્ટાફ અને બીજી જે એમની ટીમ છે તેમના દ્વારા કુલ તેત્રીસ જેટલા મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલા છે અને તે પૈકીના ઘણા બધા જે રૂબરૂ આજે આવેલા છે એ લાભાર્થીઓને તેમના પોતાના ફોન પરત આજે આપવામાં આવેલા છે. અને ખાસ કરી અને જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, જેની અંદર આપણે જ્યારે બી ફોન ખોવાય છે ત્યારે એમાં જે ઇન્ફોર્મેશન ફિલઅપ કરી અને એને ટ્રેક કરવા માટે થઈને જે પદ્ધતિ છે તે બાબતે આજે જે આ લોકો આવેલા છે તેઓને આપણે ખાસ તો સમજ આપેલી છે અને કેવી રીતે એનો ઉપયોગ છે, એનાથી કેવી રીતે ફોન પરત મેળવાય છે તે બાબતની વિગતો આપેલી છે. અને અવારનવાર આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આપણે જુદો જુદો મુદ્દામાલ અને મોબાઈલ ફોન જે તે એના લાભાર્થીઓ છે તેમને પરત આપતા હોઈએ છીએ. ખૂબ જ પ્રશંસનીય કામગીરી પીઆઈ બડવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલી છે. હું તેમને બધાને અભિનંદન પાઠવું છું.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.